લગભગ નવસો કા હજાર કમ્પ્લીટ. આ જોઈ શકો છો, આપણા ચૌદસો સ્ટેપ કમ્પ્લીટ છે અને આ પાછો બે હજાર પગથિયા લગભગ કમ્પ્લીટ. હાલત તમે જોઈ શકો છો, આખું પલટી ગયું. એકદમ નીચેથી ઉપર આવ્યા છે આપણે. અને અહીંથી મસ્ત એક ત્રણ હજાર પગથિયા લગભગ થયા હશે. અને આ તમે જોઈ શકો છો કે વાદળા એકદમ. અને આ મારી પાછળ તમે નજારો જોઈ શકો છો એકદમ. Morning, welcome back to my channel Nomad Rushiraj. તો આજનો વિડીયો છે ગિરનાર પર્વત ઉપર અને આ છે આપણું બાઇક. બાઇક પાર્કિંગ માટે છે ને તમને અહીંયા ઉપર જગ્યા મળી જશે, પણ ફોર વ્હીલ પાર્કિંગની જગ્યા નથી, હશે જ ભવનાથની અંદર કરવું પડશે. અને બાકી અમારી પાછળ ખૂબસૂરત એવો પહાડ જોઈ શકો છો, એવા મસ્ત પહાડ આજે આપણે જોવાના છે. તો નીકળી આપણે ભવનાથ બાજુ. તો ફાઇનલી આપણે ચાલુ થઈ ગયા છીએ ચડવાનું ઉપર. અને પાણીની બોટલ કે કંઈ પ્લાસ્ટિક ઉપર નહીં લઈ જવા દે. મારી પાણીની બોટલ હતી કઢી નાખી, એટલે પાણીનું જોઈએ હવે આગળ શું થાય છે. અને ટાઈમ થયો છે છ ને ચાલીસ, જોઈ કેટલા વાગે આપણે ઉપર પહોંચી. આ કંઈક રસ્તો છે. લગભગ નવસો કા હજાર કમ્પ્લીટ. આ જોઈ શકો છો. થકાવો એટલો નથી લાગ્યો, પણ પરસેવો બહુ પડે. જો એક સ્ટોપ લીધો છે છસો સાતસો પગથિયે. એમનામ અહીંયા એટલે હલવામાં એટલી ગરમી થાય છે ને અહીંયા બીજા અહીંયાના જે લોકલ છે એ બધા પાણીના કેન ને કેટલી વસ્તુ ઉપાડીને જાય. ખરેખર ગજબ કહેવાય ને. જો ઓલા ભાઈ જાય પાણીનું કેન ઉપાડીને, આખો કુર્તો પલળી ગયો પરસેવામાં. હજી તો પાંચસો પગથિયે નથી ચડ્યા. અને સ્પીકર બહાર કાઢી લીધું એટલે થોડાક ગીત વાગે એટલે થોડી હિંમત આવે ને. નીકળી આગળ આપણે.
તો આપણા ચૌદસો સ્ટેપ કમ્પ્લીટ છે અને આ પાછળનો નજારો જોઈ શકો છો તમે. આમાં છે ને તમારે કન્ટિન્યુ ખરેખર ઉપર ચડવું હોય ને તો બ્રેક લેતા લેતા જ ચડવું પડશે, કારણ કે કન્ટિન્યુ એક ધારો તમે નહીં ચડી શકો. મેં ઘણાય જોયું કે ધોળા ધોળ જાય ને આગળ જઈને ઊભા રહી જાય, એટલે ખરેખર એવું ન કરવું, લિમિટ લગી હાલવું, બહુ વધારે ન હાલવું. પછી મસ્ત દસ પંદર મિનિટ થાક ખાઈ લે, વળી પાછા ઉપર આવેલા જાવ. થોડાક ઉપર આવશો ને એટલે પછી જો નજારો એકદમ મસ્ત થઈ જશે. અને ખરેખર ભાઈબંધ ભેરા આવે એને તો આરામથી બધું ઓલું થઈ જાય. હું તો એકલો છું, પણ આ સ્પીકર રાખ્યું છે, મસ્ત ગીત વાગે છે અને ધીરે ધીરે મસ્ત ચાલ્યો જાઉં છું. પોગી જઈશ, વાંધો નહીં આવે દત્તાત્રેય લગી તો. જોઈએ હવે પછી આગળ શું થાય છે. બે હજાર પગથિયા લગભગ કમ્પ્લીટ. હાલત તમે જોઈ શકો છો, આખું પલટી ગયું, પણ હાલત ઉપર ત્યાં નજારો ભાઈ સાહેબ. આ સાઈડનો રસ્તો છે કંઈક આવો ઓલો બનાવ્યું છે આ લોકો બધા છે. એમના મેં અહીંયા ચાલવાનું એટલું કઠિન, ગેસના બાટલા માથે લઈને જાય છે પહેલાં. સલ્યુટ ખરેખર. બાકી આ નજારો સુપર ડુપર. ચોવીસો કે પચીસો પગથિયા થયા છે અને એક ગ્લાસના દસ રૂપિયા પાણીના હોય, ધંધો બનાવીને રાખ્યો. બાકી આ નજારો જોઈ લે સુપર ડુપર. પાછો એક સ્ટોપ લીધો છે, I think બાવીસો જેવા પગથિયા થયા હશે. પાણીની બોટલ મારી હું અહીંયા કાઢી નાખી, કારણ કે પ્લાસ્ટિક બેન છે ને પાણીના બોલો છે, એટલે આ ભાઈ મારા પાછળ ઊભા છે ને એમની પાસેથી પાણી લીધું થોડુંક. અને હવે મેન અસલી ચડાઈ છે ને હવે જ છે. એક જ મિનિટ તમને દેખાડું. આ જોઈ શકો છો ઉપર સીધું ઉપર અહીંથી ચડાઈ ગયો, આમ થઈને આમ થઈને ઠેઠ ઉપર લગી.
जय अम्बे माँ है कोई ए, वो देख लोड़ूंगो। ऊपर बादल आ गया अब भैया, तो बादल आ रहे हैं, मैं बादल ऊपर चढ़ रहा हूँ, बादल नीचे आ रहे हैं। हाँ मैं आधा पौन घंटा बाद वीडियो कॉल करांगा तो और दिखाना आता ना।
ઉપર ટાવર નહીં આવેગા ભાઈ.
छह सात हजार चढ़ जानी जद, ठीक है। हाँ।
એકદમ નીચેથી ઉપર આવ્યા છે આપણે, અને અહીંથી મસ્ત એક ઠંડો પવન આવે છે, વાદળા સુપર ડુપર નજારો. ઓલી બાજુ પાછળ રહી ગયું ગામ છે અને આગળ છે એ ભવનાથ છે. અહીંયા નીચેથી આવ્યા આપણે અહીંયા ઉપર લગી, અને હજી અહીંથી ચડીને ભાઈ સાહેબ બોલો ઉપર લગી. ના, મસ્ત ઠંડો પવન આવે છે ખરેખર, બહુ મસ્ત પવન આવે છે ઠંડો. એટલે અહીંયા પાંચ દસેક મિનિટ બેસો, એકદમ પરસેવો સુકાઈ જાય ને એટલે વાદળા જેવો છે, અડધામાં તડકો અડધામાં એકદમ વાદળા જાય છે એકદમ.
ત્રણ હજાર પગથિયા લગભગ થયા હશે. અને આ તમે જોઈ શકો છો કે વાદળા એકદમ આ બાજુ બધું ચારે કોર વાદળા આ બાજુથી આવ્યો અને હજી આપણે ઉપર જવાનું છે. હજી બે હજાર લગભગ બાકી હશે અહીંથી. અને આ થી હવે અંબાજીનું મંદિર રહ્યું છે, નવસો પગથિયા બાકી છે. અને અહીંયા હજી પાંચ મિનિટનો બ્રેક લીધો. અને આ પાછળનો નજારો જોવો, એકદમ વાદળા આવે છે ને જાય છે ને જોઈ શકો. અને હજી અહીંથી આપણે આમ ઉપર ચડવાનું છે. અહીંથી હવે લગભગ બારસો પગથિયા રહ્યા છે આગળ. અને ઘણા લોકો પાછા જાય છે અહીંથી વરી વરીને, અહીંથી જ થાકી ગયા છે એટલા માટે. પણ આપણે તો ઉપર દત્તાત્રેય લગી જવાનું છે, એટલે નીકળી હવે અહીંયા દસક મિનિટનો બ્રેક લીધો તમે, હવે અહીંથી નીકળી ગયા ઉપર. આપણે થડે પહોંચી ગયા છીએ આપણે. અહીંથી હજી અંબાજી છે એક હજાર કિલોમીટર. અને મારી પાછળ જોઈ શકો છો કે ફ્રીમાં હું અહીંયા એક ગ્લાસના દસ રૂપિયા લેતા હતા, અહીંયા ફ્રીમાં શરબત પીવડાવે છે. એટલે આ ખરેખર બહુ સારું કહેવાય. અને પાણી તમને અહીંયા અંદર મળી જશે, એટલે અંદર પાણી પીતા આવીએ આપણે. ઉપર જઈવા ભાઈ, શું વાત છે, આ બધા ભાઈ ભાઈઓ આપણા ઉપર જઈવા. અને હવે અહીંથી જવાનું છે હજી આપણે હજાર પગથિયા આગળ. અને અહીંયા જઈએ એક મંદિરમાં પાણી પીધું, પણ અહીંયા બોટલ ભરવાની મનાઈ છે જૈન મંદિરમાં. અને આ કંઈક જૈન મંદિર છે ઉપરનું. અને હા હા એ બાજુ સીધા આવેલા છો. હા, હવે અહીંથી નીકળી આગળ. આ કંઈક રસ્તો છે ઉપર જવા માટેનો. તો હજી અહીંથી આપણે નવસો પગથિયા ચડવાના છે અહીંથી. અને આ મારી પાછળ તમે નજારો જોઈ શકો છો, એકદમ થાક તો લાગે છે, પણ એના કરતાં આ નજારો જોવો ને એટલે થાકોડો ઉતરી જાય. અને ભાઈ સાહેબ બધાય માણસો ચડવા ઉતરવાવાળા જય ગિરનારી ને એવી રીતના જાય છે ને, એટલે એકલું નથી લાગતું ખરેખર. બધાય માણસો જાણીતા ને જય ગિરનારી દાંત કાઢતા જાય ને એટલે એકલું ન લાગે તમારે. અને હવે અહીંથી નીકળી પાછો પાછા એક આપણા ભાઈ મળી ગયા છે, જે મૂળ તો અમરેલીના છે, પણ અત્યારે રાજકોટ, આપણા રાજકોટ જ રહે છે. શું નામ ભઈલા તમારું?
ભદ્રેશભાઈ.
ભદ્રેશભાઈ છે. હવે આપણે ને ભદ્રેશભાઈ ક્યાં લગી જવાનું તમારે? દત્તાત્રેય.
દત્તાત્રેય.
શું વાત છે, મારે અહીંયા લગી જ જવું, સાથે નીકળી બે ભાઈ હવે.
આપણે સાથે જ છીએ.
અને બાકી આ વાદળા જોઈ લ્યો.
આમ તો થકાઈ જાય, પણ આ નજારા જોઈને ધડક થાક ઉતરી જાય, થાક ઉતરી જાય એટલે.
નજારો જોઈને થાક ઉતરી જાય. પ્રકૃતિ અત્યારે ખીલી ગઈ સો ટકા.
હમ મસ્ત થઈ ગયો છે એકદમ ગ્રીન. આ નીચે રહી ગયું જૈન દેરાસર, અને અહીંથી મને એમ જે હજી પાંચસો છસો પગથિયા હશે ઉપર અંબાજી માટેના, પણ હવે ગજબ થાકી ગયા છે શરીર, એટલે નિરાંતે થાક ખાતા ખાતા વ્યવસ્થિત જવાનું જો તમારે ચડવું જ હોય તો. બાકી તો જોડો જોડ ચડીને અડધેથી તમે પાછા આવી શકો, પણ નિરાંતે જવાનું એકદમ. અને અહીંયા મસ્ત એવો ઠંડો પવન આવે છે અને અહીંયા બેઠા છીએ આપણે હજી. તો ફાઇનલી આપણે અંબાજી મંદિર પહોંચી ચૂક્યા છીએ. અમારી પાછળ જોઈ શકો છો અંબાજી મંદિર. ઉપર જઈવા ભાઈ ઠેઠ, શું વાત છે. Welcome to Ambaji મંદિર. અને પાંચ હજાર પગથિયામાં હાલત ટાઈટ, પણ આપણે જાશું દત્તાત્રેય, ફાઇનલ છે ઉપર લગી. આવી ગયું અંબાજી મંદિર. અંબાજી પાંચ હજાર પગથિયા બેઠા છીએ આપણે. અને એક બેડ એક્સપિરિયન્સ કહો ને કે ખરાબમાં ખરાબ, પાણીનું પરબ, પાણી જરા કંઈ નથી આવતું. હજી મંદિર, અંબાજી મંદિર, મંદિર બંધ છે, નથી એનું કોઈ કહેવાવાળું કાંઈ કે નથી કાંઈ ખરેખર. કારણ કે આ મેન શ્રદ્ધાળુ માટેનું છે ને, કેટલા બધા શ્રદ્ધાળુ પાણીની બોટલ એક તો પ્લાસ્ટિકની અહીંયા કીધું નથી કે પ્લાસ્ટિકને ઉપર નહીં લઈ જવાનું, એટલે એ નીચે રખાવી દે. અને અહીંયા ક્યાંય પાણીનું જોઈએ તો અહીંયા પીવાનું પાણી આવતું નથી. શ્રદ્ધાળુ કરે છે કેટલા બધા શ્રદ્ધાળુ, કોઈને ખબર જ નથી કે મંદિર એ બંધ છે. એમ બધા બિચારા એમ નામ કહે મંદિર તો બંધ છે, કારણ કે ઘણા શ્રદ્ધાળુને મેન દર્શનનું જોયું વધારે. આપણે એવું નથી, આપણે તો નેચરનું ઓલું એના માટે સ્પેશિયલી આવ્યા છીએ. પણ આજે અને આ મારી આ છે ને એ રોપવેનું છે પાછળનું. અને થોડીક વાર બેસીને અહીંથી નીકળી આપણે દત્તાત્રેય બાજુ. આ મારી પાછળ છે અંબાજી મંદિર, અને હવે આપણે જઈએ છીએ દત્તાત્રેય. સવારે સાડા છ વાગે નીકળ્યા હતા અને નવ ને વીસે અહીંયા પાંચ હજાર પગથિયા પહોંચ્યા, અને હજી પાંચ હજાર પગથિયા કવર કરવાના છે. બારક વાગે એક વાગે પહોંચશું ઉપર દત્તાત્રેયમાં. એટલે અહીંથી નીકળી પાણીનો કંઈક બંદોબસ્ત કરવો પડશે ઉપર જતા. અને અહીંથી એકદમ વાદળા કહીને કે વાદળાની ઉપર હાલી જઈએ આપણે, નીચે વાદળા છે અને ઉપર આપણે હાલી જઈએ અહીંથી. હવે અહીંથી નીકળી.